ભરોસો. અને એ પછી બધા બાપુ પાસે જે રામ લખાવે ને અહીંયા, એની જગ્યાએ બધા હવે બાપુ પાસે ભરોસો લખાવે છે. આ મેં મારું ઓબ્ઝર્વેશન છે.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. આજે રામકથા નિમિત્તે ચીમનભાઈ વાઘેલા વીટી પરિવાર મહુવાથી પધારેલા છે ગોપનાથ. તેમની મિટિંગનું બધા દરજી સમાજ બધા ભેગો થયેલો છે. કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એનું જ આ પરિણામ સારું આવશે. અને સૌને ઘરનાને બીજાને ફરવા અઠવાડિયે આ છે તે છે બધું હાલતું.
દાદા 2 મહિનાથી રોજ અહીંયા આવે છે ને આપણે બધા જાણીએ છીએ એવા ભવાના એના.
તોય મારી ટાઈમની વાત જોઈને બેઠા છે. હા હા, આવો આવો.
હું જ્યારે નાનો હતો ત્યારે મેં વીટી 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 એવું બધું મોવામાં બધું જોયેલું.
હવે ક્યાં પહોંચ્યા? ફરી હે, હજી નાન્યા છો કે ના?
તો ત્યારે મને એવું થતું, એમાં પહેલી વાર આજથી 15 વર્ષ પહેલા માયાભાઈની વાડીએ બાપુ વારે દાદા આવ્યા અને મેં એને જમાડેલા.
મેળ આવી ગયો.
પછી કોકે મને કીધું કે આ ઓલા ચીમનભાઈ વાઘેલા કઈ ને આ છે વીટી ફૂડ્સ ને વીટી જોવામાં બધું છે. તો દાદાને યાર એટલા દિવસથી હું રહું છું, તો મેં દાદાને પ્રશ્ન પૂછેલો કે દાદા તમે બાપુના પરિચયમાં કઈ રીતે આવ્યા? પછી એને મને એની વાત કરી કે કેબિન ચોકમાં અમારે એક દુકાન હતી, ત્યાં બાપુ ઘણી વાર આવતા. કે દાદાએ તમને જે પહેલા કીધું ને કે તમે વાપરો તો એ જતું નથી. કુદરતનો નિયમ એવો છે કે ભગવાન તમને એક કણના સહસ્ત્ર કણ આપે, પણ ક્યારે ખેડૂત ભગવાનના ભરોસે ખેતરમાં દાણા નાખે, એક દાણાના ડુંડામાં કેટલા દાણા હોય? એક દાણાના 1000 કહીએ આપણે 5000 10,000 કુદરત આપે છે. તો દાદાએ ભવાની જ્યારે કથા કરી બાપુની, તો એણે એક જ શબ્દ બધે લખાવેલો, ભરોસો. દાદા એવા બેનર મારેલા ચીમન દાદાએ ભરોસો. અને એ પછી બધા બાપુ પાસે જે રામ લખાવે ને અહીંયા, એની જગ્યાએ બધા હવે બાપુ પાસે ભરોસો લખાવે છે. આ મેં મારું ઓબ્ઝર્વેશન છે. તો દાદાએ એવું મને વાત કરી 10 દી પહેલા મેં પૂછ્યું ત્યારે કે એ વખતમાં પહેલી વાર 25,000 રૂપિયા કે કમાણું, તો મને એમ થયું કે આપણે 5,000 રૂપિયા ક્યાંક વાપરવા છે. તો ત્યારે એ કે અમે બાપુને બાપુ ન કહેતા. આવું દાદાએ ખુલ્લા દિલે મને વાત કરી કે મોરારીદાસનો આશ્રમ છે ને તમારા સમાજના છે, અવડું મોટું નામ છે, અવડા મોટા ઉદ્યોગપતિ છે, તો છતાં કેટલા સરળ છે. એવા એક દરજી અમારે પાદરગઢમાં છે, મુંબઈ રહે છે. એણે આખા ગામમાં શિવ મંદિર બનાવ્યું. એ ભાઈ હું પાદરગઢ આખા ગામમાં એનું કેટલું માન આવે તો એને મહિનો મહિનોથી બધા ગામમાં બધાને જમવાનું હોય, ગામમાં બધાને ઘરે બે આવવા જાય. નામ હું ભૂલી ગયો છું. હા બચુભાઈ, હા એનો દીકરો એક આવતો ને એ બધું શિવ મંદિર એને બનાવ્યું. તો આપણે આપણી જાતને કોઈ દિવસ એવું નહીં માનવાનું. ઊંચું, દાદા કીધું ઊંચા વિચાર કરવાના, ઊંચું જીવવાનું, સારું જીવવાનું. દરેક માણસમાં ભગવાને એક સરખી બુદ્ધિ આપી છે, એક સરખી શક્તિ આપી છે. તું ફલકમાં વિચારી શકો છો, એની ઉપર તમારો વિકાસનો પાયો થાય છે. દાદાએ એને 5000થી એને શરૂ કરી, અત્યારે દાદાએ 8 તો બાપુની કથા કરી છે. હવે બાપુની કથા કેટલામાં થાય એ તો તમને બધાને ખબર હશે. એવી 8 કથા કરીને હજી દાદા કે મારે એક કથા કરવી છે. 9 થઈ જાય એટલે આધ્યાત્મમાં 9નો આંકડો પૂર્ણ કહેવાય. અને આખું જીવન એણે બાપુની સેવામાં, બાપુની કથાની સેવામાં સમર્પિત કરી દીધું. તો એનો પણ હું તમને જવાબ આપું કે આપણે આપણું કામ મૂકીને મારી દુકાન રેડી રહે, મારો ધંધો રેઢો રહે, મારી નોકરીનું હું, દાદાના ધંધા છે એટલે કદાચ આમાંથી કોઈને હોય તો વંદન, પણ કદાચ નહીં હોય છતાં એને મેં કારણ કાઢ્યું એટલા દીમાં મહેશભાઈ એક વાહે ફોન નહીં. આપણે તો ઓલું આમ કરી નાખજે, આ આમ કરી નાખજે, કશું જ નહીં. અહીંયા આવે એટલે આનું જ કામ. અને આખું જીવન જેણે રામકથાના આયોજન બાપુએ ગાવામાં સમર્પિત કર્યું, એમ દાદાએ રામકથાના આયોજનમાં એનું જીવન સમર્પિત કરી દીધું. અહીંયા દાદા કથા નક્કી થઈ ને તો મને એક બે જણાએ પૂછેલું કે અહીંયા એવી કોઈ જગ્યા જ નથી કે અહીંયા ક્યાં ભોજન સમારંભ કરશે, ક્યાં બાપુના ડોમ નાખશે. તો મેં એને ભવાનીનો દાખલો આપેલો. મેં કીધું ભવાની મંદિર કથા હતી તો અહીંયા દરિયામાં કેવું આયોજન કર્યું હતું તમે જોઈ રહ્યો, તમે જોજો. મેં કીધું તૈયાર થઈ જાય પછી તમે જે મને પૂછતા ને, કાલે જ મને અમારા સમય મધુભાઈ ભાદરકર બધા ઓળખતા હશે. મધુભાઈ મને પૂછ્યું, મને કહેતો એ બધું ક્યાં હશે પાછું દાદા કહીએ. હું કહું તમે આંટો મારવા આવો ને. તો આવું એનું જીવન એને સમર્પિત કરી દીધું છે, તો એના ધંધાનું શું થતું છે? પણ એ તમે જ્યારે ભગવાનનું કામ કરો ને ત્યારે તમારું કામ ભગવાન કરે. દાદા છે બાપુને હારે રહી અને રામકથાનામાં આખું એનું જીવન સમર્પિત કરી દીધું. ખરેખર વંદન કરવા લાયક માણસ છે. એને તમે એના વખાણ કરો, હું એટલા દિવસ રહું ને એ દાદા ન ગમે, ખોટી લપસપ જ નહીં કાંઈ. પણ એણે જે તમને વાત કરી, તમારા બાળકોને ભણાવજો. તમે તો બધા અમારી કરતાં તમે બધા શિક્ષણમાં બધા આગળ છો, પણ તમે ભણાવજો. ખોટી મનમાં માનસિકતા હોય, પૂર્વગ્રહ હોય, એ કાઢી નાખજો. અમારા મહેશભાઈની મને અમારી બદલી થઈને એટલા વર્ષથી મને ઓળખે છે. ઉપરના કામમાં હું તો નાનો છું, બધા તમારા બધાને બધાથી નાનો છું. ભગુડા માંગલમાં અમારે કાંઈ હોય સેવા કરવાની હોય, દાદા હોય ને બાપુ હારે આવે, ટોટલ આપણે શાકે સુધારવાનું જરૂર પડે છે, બધું કરી લેવાનું. એવી સેવા કરતા કરતા હું મારો જાત અનુભવ, દાદાએ જેમ મને કીધું હું તમને કહું છું, હું ભગુડા મારું નાનું એવું ગામ છે, ભાવથી આવજો અને દાદા જ્યારે તમને ખાલી મેસેજ આપે ને તોય આવી જશો, એટલે દાદાને મજા આવે. આપણે એવા હોય ને એની પર કે એને આપણે કાંઈ કામ નથી, પણ તમે એની પાસે બેઠા હોય તો એમ થાય કે મારી પાસે બે જણા આવે છે તો માણસને હૂંફ રહે, એને મજા આવે.
નંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ ગજાનંદમ ભૂતમ ગુણાતિ ચૈત્ય ફલસારુ ભક્ષણમ ઉમાસુક્ષ વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. આ ગોપનાથની પવિત્ર ભૂમિ ઉપર જે કથાનું આયોજન થઈ રહ્યું છે, મારા અંદાજે કદાચ 71 72 નંબર 900 64 નંબર આવશે. અને દાદાના વખાણ તો કરાય જ નહીં, પણ આજે એમનો બોળો સમાજ છે, બધા ઉપસ્થિત છે. તો પહેલું તો નેસવડનો અમે એ ગૌરવ અનુભવીએ. હું તો કોળી જ્ઞાતિનો દીકરો છું, કે ચિમનભાઈ વાઘેલા ક્યાંના? તો ભાઈ નેસવડના, બર્થલેન્ડ is Neswad. એટલે અમને પહેલો ગૌરવ એ છે કે અમને આવા વ્યક્તિ અમારી ભૂમિમાં લઈ આપ્યા. આજે વડાપ્રધાન છે તો ગુજરાતનું ગૌરવ કહેવાય, મોરારજી દેસાઈ તો ગુજરાતનું ગૌરવ કહેવાય કે જે આવા આપણી ગુજરાતની ભૂમિએ જે આવા સીએમ પીએમ આપ્યા, તો અમને જે નેસવડની વસુંધરાએ આવી વ્યક્તિ આપી એ બદલ એના શરણોમાં નમન. પછી અહીંયા પધારેલ એમના જે દરજી સમાજને નમન. અને બીજું, આપણે દાદાના વિચારો, મારી માનસિકતા પ્રમાણે હું કહું, આપણે બધા પાણી છીએ અને દૂધ છે 70 રૂપિયા લીટર છે, તો એ દૂધ જો પાણીમાં ભળે ને તો એ પાણીની કિંમત 70 રૂપિયા થાય. તો આ વ્યક્તિને આરે સમાજ વીંટળાયેલો રહે ને તો એની કરતા તમારી કિંમત વધુ થાય. અમે તો બધા સ્વયંસેવક તરીકે એમની સાથે વીંટળાયેલા છીએ. મેં દાદાની 2008માં કથા થયેલી, એ ત્યારથી મારો કન્ટિન્યુઅસ ક્રમ છે કે રામચંદ્ર ભગવાનને હનુમાનજીએ કોઈ વિઘ્ન નથી નાખ્યું, એકે કથા આજની તારીખે પડી નથી. અમારી છેલ્લી કથા કબીરવડ, કબીરવડથી લઈને તાપી, તાપીથી લઈ અને અમારા નેસવડની પાવન ભૂમિ ઉપર દાદાનો મનોરથ હતો કે અહીંયા મારે ખોડિયાર મંદિર, રાધાકૃષ્ણ મંદિર, હનુમાનજી મંદિર, ગણપતિ મંદિર, એ એનો મનોરથ ભગવાને પૂરો કર્યો. જ્યારે મિટિંગ હોય ત્યારે કાંઈ કહપ આ તે બધું આવ્યા જ કરે, સારા કાર્યમાં વિઘ્ન આવે. રામચંદ્ર ભગવાનને તે યજ્ઞ માટે લઈ ગયા હતા નાનપણથી જ કે ભાઈ વિશ્વામિત્રીને કે આમાં હાડકા નાખે ને હવન પૂર્ણ નથી થતો, એમ મંદિરો નિર્માણ કરવામાં ઘણા વિઘ્નો આવ્યા, પણ એ એક સરદારની ઘરે તટસ્થ લોહ પુરુષ તરીકે ખડા રહ્યા. એમની તબિયત બગડી છેલ્લે છેલ્લે અમને એમ કે દાદા ક્યાં ગયા? અમને એમ કે દાદા ઘરે આરામ કરે, પણ દાદા તો અમદાવાદની હોસ્પિટલમાં હતા. એ માતાજી એને હાજા કર્યા ને આજે આ નવી કથાનું આયોજન લઈને બેઠા. અમે તો એ કલ્પના કરીએ કે એ કોઈ દી ફ્રી જ ન હોય, જ્યારે આવે ત્યારે. અને એનું મેઇન સૂત્ર સ્વચ્છતા, જ્યાં ત્યાં કોઈ વસ્તુ નાખે ને એને બિલકુલ ન ગમે. એટલે દાદા આવા પવિત્ર માણસ આપણને મળ્યા, આપણી વચ્ચે ઉપસ્થિત, અને આપણને બધાને વ્યક્તિગત ઓળખે એ આપણો મોટો પાઠ છે. તો હવે અહીંયા આપણે હવને તાલાવેલી હશે મોદકની કે પ્રસાદની, તો અહીંયા આપણે વક્તવ્ય પૂર્ણ કરી. દાદાને વખાણ ગમતા નથી, અમને ખબર છે. તો હવે ઘણી વાર બોલવું પડે તો માણસની કદર થાય. એમ અમારા નેસવડને તો પૂરું ગૌરવ છે. ભાઈએ વાત કરી એમ અમારા સમાજને બાય પ્લેન પ્રયાગ લઈ ગયા હતા કથામાં. હવે અમારી કોળી જ્ઞાતિની બૈરા એને જીમી પહેરી હોય, એનો કાચડો હોય, એની બેગ માથે શું હોય, સિમેન્ટની થેલીમાં એના વસ્ત્રો નાખીને માથે બેગ હોય, ત્યાં એની તપાસ થતી હોય. તો એમાં બિચારા એના બદલે દાદા એને વિમાનની યાત્રા કરાય, 24 કલાક ટ્રેનની મુસાફરી કરાય. પણ આ બધા સેવાના પ્રતાપ છે. દાદા કહે તમે 500 વાપરશો ને તો આમાં 500 દેવા વાળો રામ બેઠો જ છે. જય સિયા રામ.
હા, તો લઈ આવજો ને. પ્રસાદ વિતરણ અત્યારે ગોપનાથ જે મિટિંગ નિમિત્તે રાખેલી હતી ને તો પ્રસાદ અત્યારે બધા લે છે. આમે સિમનભાઈ ઊભા છે, વીટી પરિવાર મહુવા. જય માતાજી મિત્રો, અમારા સિમનભાઈ વાઘેલા મહુવા પરિવાર વીટી, બરાબર છે.
હા
એની નિમિત્તે આજે ગોપનાથ મહાદેવે રામકથાની મિટિંગ દરજી સમાજ દ્વારા રાખેલી હતી.
હા
એ પ્રસાદ લીધો અને બધી બાપુની વાતચીત કરી અને કથામાં બધાને આવવાનું બધાને ભાવભર્યું આમંત્રણ આપેલું છે. અને દરજી સમાજની મિટિંગ હતી અને પ્રસાદ બરસાદ લઈને ને અમે આવી આવ્યા છીએ. શું કેવું સુભાષભાઈ?
હા, શ્યોર.
હા, તો વિડીયાને છે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
કથાનું રસપાન ચોક્કસ કરજો.
હા, 2025 છે.
4/10/2025થી લઈને 12/10/2025 સુધી ચાલુ છે.
હા, મળીએ નેક્સ્ટ વિડીયામાં. જય સિયારામ, જય ગોપનાથ.
બહુ.